હલો.
હેલો.
પરખાદી.
ઓ, શું કરો છો ભાઈ?
બસ આ વરસાદ આવે છે તો મારો બધું હમું થોડોક કરે છે મકાન કોણ.
એવું હે?
હોય.
ઓલા ખબર મારા આઢું બે પૈસા હતા.
હોય.
એનું એક હગું હતું.
એવું હતું એમ?
ઓ, એટલે અમે તો ડાયરેક્ટ તમે અહીંયા ફોન કરો ને, અમે બે બેઠ્યા હતા.
એવું છે, ભજ્યા હતા એમ ને?
એ તમે હતા ને દાડે છોડાયા?
હોય હોય હોય.
હા, એટલે પોતન થાય ને, હા, હગું છે એ તો.
હા.
એટલે હું જોઈ આવ્યો છું.
હા.
એટલે તમે એને પૂછજો.
હારું હાડો, હું પૂછીશ એને.
હા, મને પાછો ફોન કરજો પૂછીને.
હારું હારું હાડો.
ઉતર હાલ દો હટવા.
એ હારું હારું હાડો હો.
એ હારું, શાંતિ?
હો, શાંતિ છે.
ચો મી છે?
મારો વરસાદ તમને કોણ બે દાડાથી તો માપનો માપનો આવે છે.
હા.
પણ આ મેણીયો મારો બેટો થોડોક બહાર હોય તો ઉડી ગયું તો.
બીજું કઈ નુકસાન તો નહીં ને?
ના, બીજું નુકસાન કાંઈ નથી હો. આ મેં કીધું આ હમું કરીને રાખો એટલે આ વરસાદનું શું નચી મારું બેટું.
તો ફોન કર દો મને.
સારું, તમને હું ફોન કરું હો, એને ફોન કરી.
હા, પૂછીને ફોન કરો.
સારું સારું.
એ એ ભલે.
એ હા. એ ભલે હો. મારો બેટો હું જાઉં છે મારે ભુરાદી કને, પરખાદીનો ફોન આવ્યો હતો એટલે એને હવે ઉત્તર આલવો પડશે ને. ભુરાદી તમે જઈ આવો હડો તાર હવે. હોય પરખાદીને પછી ફોન કરું. ભુરાદી ઘરે હશે કે નહીં હોય શી ઘરે?
શીલા હમા કરું પડે. એ હાથે કરો ભાઈ, ડૂસી કઈ છે નહીં. હાથે કરવા પડે બધું. એ ડૂસી હોત ને મારે આવું કામ ના કરવું પડે.
ભુરાદી! હે ભુરાદી!
હા, શોભા જઈએ.
ઓએ.
આવો રા.
શું કરો હારા ફૂટું?
આ થોડા શીલા હમા કરતા હતો.
શીલા હમા કરતા રે?
હોવે.
ચમે ડોશી નથી?
ક્યાં ડોશી ક્યાં છે મારે?
એવું છે?
તો
ઓય. એ ખગું હતું.
ક્યાં છોકરા?
ના ના, તમારે ઓય.
તો મારે? મારે ડોશી લાવવાની?
ઓય.
ના ના.
હા શું?
એમ?
ઓ.
બરોબર, ખાટલો લાવું પડે તમે આમ આવો.
મને પૂછું હમાસર મળ્યા હતા, એક ઠકણે હતું.
ના ના, બે બે હું પાણી ભરતા હું.
જયા ભુરાદી કને.
હા.
હા, ભુરાદીને આટલી ઉંમરે તો હજી ડોશી લાવવાનો શોખ છે? હે, આટલી ઉંમરે હોય તો પોતે શું ડોશી લાવતા?
શું કહો છો ભાઈ?
આ તો મારી વાત છે.
ઓ લે, પાણી પીઓ.
હા, લે ફોન પીઓ, ફોન. શાંતિ છે ને બીજે?
હોવે.
એમ ને?
હા.
રેડી રેડી.
કે કામ છે?
આ બાજુ ટુકડું જ છે.
એવું છે?
હોય.
મારે હું ફોન કરું?
હા.
નંબર ઘાટી ને મને મારો ઓછો ફાવે છે.
ના, ગાડી ખબર કયો આ રહ્યો તમારો નંબર, કયો લગાવો?
લખલ. હા હા હે.
હા, રે રે રે.
હલો, મારો બધો અવાજ કેમ નથી આવતો? હા હા, હલો, શું કરવા રહ્યા છો?
હા. એટલે આ મી વધારે હતો એટલે ક્ષેત્રમાં ઓટો મારવા ગયો.
ક્ષેત્રમાં આંટો મારવા જતા એમ?
ઓય.
એ હું તો એમ ને તો હું મારો જોતા ભુરાદી નહીં.
હા.
ઓલી વાત કરી હતી ને?
હા, અમારે આટલું.
હું હોય તમારા હાટું
હા.
એટલે એ મેં કીધું સેટ કરાવ,
હા.
થઈ જશે ને સેટ
ઓ, થઈ જાય છે. એ તો હું જોઈ.
એમ ને? હે
એ તો હું પાછો આવો અહીંયા ભાઈ, પૂછવું પડશે ને મારે.
હા, તો તમે આજ આવો છો કે કાલે આવો છો?
થોડો કલાક સુધી આવો બાઈક લઈ.
તો બાઇક લઈને આવો તો હું અહીંયા બેઠો છું ભુરાદીની.
એ હારું, વાંધો તો ઘડીક બેસ દઉં.
તો હારું, હું અહીંયા બેઠો છું. હા,
એ હારું, ભલે.
જેમ મને એમ બાપડાને એટલે અહીંયા એટલું હાથે કરવું પડે છે બધું,
ઓ યાર.
એટલે આટલો મેળ પડાય હાલ તમને 5-25 હાલ છે હેડો ને.
ના ના, મારે ચા પૈસા ખરા.
અરે ના ના, વાપરે એવા હાલ છે એ તો ભૂરોદી હાલ છે, ભૂરોદી.
એ લોકો એ આઈ વાત કરો, એ તો 2000 એમ કાઢતા નથી પહેલા.
એટલે એ એને એવું તો હવે એનું મગજ થોડુંક ઓછું કામ કરે છે.
હા, રોડો આ તો પૈસા થાય છે, થોડા ખબર ખર્ચો થાય છે.
હા ખર્ચા, અરે ખર્ચાનો તો વાંધો નહીં યાર, હું બેઠો છું ને.
એમ પાંચ પાંચ નો ગણતરી રાખું.
હા હા, એ તો 5 નો, એ તો હું તમને 5 લાવીશ. રેડી?
હા, તાર છે હાથ.
અરે ભૂરાદી હાથ કેરા છે ભલા માણો.
એ હા.
હારું તો તમે હટાવો.
એ હો.
એ હારું, હું અહીંયા બેઠો છું. એ ભલે હો.
એ હા.
એ હા,
આ તો મારે હાટું નતા.
હું તમે રાઢું હતા ને?
એવું છે?
હું હોય
હા, ચી તમે જોવા ગયા હતા ચી ડૂસી?
ડૂસી તો બધું રેડી છે.
એમ.
હો, એ તો પણ તમારે લઈ જશે ને બતાવશે ને, એમને એમ છે કાંઈ આપણે કલોડીમાં ગોળ ભાગવો છે.
એમ ને? ના ના ના, વાત
એ તો આવે એટલે પછી તમે બોલતા ને કાંઈ પાછા, નકર ઓલે પૈસા નથી આલ્યા ને એમાં પોતે તો હજી હલવાઈ બેઠા છે, તમારો વિશ્વાસ નથી કરતા.
ના ના, મૂકો ને બોલ. હા. ના ના. ના, એને હાલ દેવા છે ને આપણે તો હાલવામાં થાય તો હાલશે આપણે.
હા રેડી લો, સારું વાંધો ને.
નૈડા બગડી ગયા છે શું? હા, થઈ જાય તો સારું છે. બરોબર, આપણે દાવાનું છે મારા હાટું નહીં રોટલા બોટલા સાફ પાણી કરીને હગું છે ને કરાવ. હા, તો બાઈક લઈને દો પડી હોય તો નક્કી. ફટાફટ. હળો તો અંદર પડી છોકરો મેલી ગયો છે ત્યાં પણ આ મારો બધો આ ધોતી નાખે પેડો નાખો તો સારું. મેં તો હજુ એટલે આયા તો ચાલુ છે તો. લે લે, ભાઈ હે. એટલે ભાઈ પણ મારા બેટા ભાઈ આડા નાડા ભરીને રાખે છે. આ કેમ કેમ રે છે આ શીખર? વાયરે આડા નાડા.
તો રીતે ચીલે રહ્યા.
હવે આવતા હશે પોતે.
એમ.
હોય મારે બધો વાર છે આટલી સી જેમ કેમ શિખર કર્યું પોતે તો.
હા હે.
હા, હે લ્યો. આવતા રહો, આવતા રહો, અરે ખાલી આવતા રહો.
હા તારો વાંધો. હા વાહ, તે તો બેઠા હતા એમ ને.
આવો આવો, હમણાં આવતા રહો, હમણાં આવતા રહો.
થોડો હું ખાટલો લાવું રો.
હમ ના ના, એ ખાટલામાં બે હાલ છે, આવતા રહો.
હો. ના આવું.
ના ના, લાંબા જાવ ભોળું બે હા ઘડીક પરસ કરવી પડશે ને આ તો.
થોડો હા એમણે લીધો બરો.
કેમ થોડું તમે મોડું કર્યું?
એટલે આ પણ મોડું થઈ ગયું.
આવતા રહો.
આવ રામ રામ.
રામ રામ. બે બે અમે ચાના વાટ જોઈને બેઠા, તમે કીધું ચા આટલી વાર ચેમ કરી શીખર? કોઈ બાઇક પંચર પડ્યું કે શું શું?
ના પણ જતો તો એટલે આપણા ક્ષેત્રમાં તો કીધું મેં તમે એટલે વાર થાય છે.
ક્ષેત્રમાં કીધું તો મેં કીધું આ તો ભૂરોથી એકલા હતા કે મહેમાન ચેટલે આયા, ચેટલે આયા, ચેટલે આયા. મેં કીધું હવે આવતા થશી.
હો તમે શું કરો?
બીજી શાંતિ છે ને એમ ને?
હો તમે શું કરતા હતા?
અમે બસ વરસાદ વરસાદે ઘણો
હા
ને પોણે કવાળવાના થયા ને એટલે બસ આ મેં કીધું આ ભૂરાદીને પેલું ધોવાનું હતું ને ડોશી પાળો, મેં કીધું કરો હરખાદીને ફોન.
ઓ યો હારી આમ ઢાવ આમ ભોડો આમ અહીંયા
બે બે
હે.
તડકો છે, છાંયો આમણા છાંયો છે, આમણા
બે બે.
ઓ એના મારું.
છાંયો આમણા છે, છાંયો તડકે ને તડકે મરાવશો પરા.
હા હા.
ના ના, તડકો તો આવે ને વાદળો છે એટલે વાંધો નથી.
શું કહો હાટો?
એમ કઈ રમ રમ ના કરાય ને તો શું કેવું?
ચમ?
ના, એ વાત સાચી છે.
ના થાય ને એમ તો આપણે હવે તો ક્યાં ગયા હતા તઈ ભોડું મોને નહીં રાખતા.
ના ના, હવે રાખશે ને છે ને.
આ તો હવે તમે હા આ તમે કીધું તમારે એવો અમે કોણ થાય હવે?
ના હશે એ તો હવે હરખાદી હવે હરખાદી તો મારા આમ થોડું
શું હશે એને દાડે તો તમે ઈ તો આયરા ચો મારે ભોડું તમે તો
ના ના, એ મારી ભૂલ હવે.
જોવો એટલે આ તો રે અહીંયાનું ભૂલું છે, તમને ખબર તો છે.
શું ભૂલ ભૂલ.
તાર છોકરા બોલાવે તાર બાને. ક્યાં જો તાર બાને બોલાવીને આવતું ને અહીંથી જાય એટલે શોર્ટકટ પડે.
એ તો આયરા છે ને.
હું અહીં રહે.
ઓ શું હરીદી
અહીંયા મને
હરેદી હરેદી
એ તો હવે દીધો
અમે રીતે ઓળખા છે ને.
તમને.
એ બા બસ મારા કાક બોલાવે.
હા શું કામ છે?
મહેમાન આયા.
એવું છે એમ? હા રેડમો
બોલતા ના, એ તો કેટલા પોતે કેટલા શેટા થયા આમ
એમનું પોતો
આ ને બંધ.
બાજુ થાય ને
એ તો ખરી હતા, હું તો આવ્યો તેમ હેડ્યો તો હાથ લાંબો કર્યો હતો.
એમ?
ઓય
હારું હારું, તો તો હટાવશે રા, તો હટાવશે.
એ માર શું છેડા ખડા રહે.
ચો વરસાદ વરસાદ એવું છે.
વરસાદ રેડી છે. હા હા, આવતા રહો.
આવરા શુભાજી, ફોન નાખીને ફૂડું તમે તો આવરા પરખાજી
રામ રામ. અચ્છા પણ
આવરા હરીજી, આવરા.
ફોન તો કર્યો તો કેમ હે? હા, શાંતિ છે.
તને કઈ ફોન કરવા ના હોય
હા
ફોન તો કરવો પડે આમ.
તો ઓલી વાત કરી હતી બધા આપણે.
હોય, મેં કીધું ભુરાજીને કીધું ને એ હવે હરીજી આવ્યા છે એટલે હવે તમે હોય એટલે આપણે એને કાં પરું કે ભાઈ આવી વખતનું છે.
હા, બસ. ઓય બે ભાઈ છે ને, એ તો ખબર છે મને. હા
રેડી ભુરાજીને જમીએ છે, 10 વીઘા જમી છે, 4 ભેંસો છે અને ખાય પીએ એવું રેડી છે.
હા, પણ ઉંમર મોટી છે થોડીક.
ના ના, ઉંમર તો કોઈ મોટી નથી કીધું.
ના ના, હું થઈ ગયું મારે.
આ તો કઈ થાય મારા હાડું.
તો એ પોતે હવે ઉતવાળા છે એ વાત લાશી એટલે. અને ઓલી ખાનગી તમને મેં કીધી હતી ને વાત, એ હું તમને તો હલાવીશ.
હા,
રેડી, તમે હવે ટેકો મારતો પાછો.
શું તો કો?
અરે એને મેં પૂછ્યું હગું મારા હાડુનું એક ડોશી છે, એ લાંબી છે, એટલે પૂછવા આવ્યો છું હું હગું.
હા હોય, હા
એટલે તમને વાત કરાય પડે ને એમ.
એ હા, એટલે
સારું અત્યારે કરા બરો.
સારું તો હોય ને તાર વળી ક્યાં ખોટું હોય એટલે.
હા, હવે પોતાની ઉંમર શી છે, હવે હારું તો શું મળે.
હા, ઘંટા ઘડપણ શું
પણ તો કોઈ વેચતી હોવું જોઈએ,
હા, ગંઢા છે.
હોય
પાઠ આવે પછી મેળ ના આવે.
ના ના, એવું ના કરે ને ફૂટ એમ તમે છે ને બેઠા છે ને, અમે બે જણા જ છે મોટું મોરવી બે
હા,
તો પોતે લાગે છે મોટા ને પાછા તો ખરી.
હોય, પોતે થોડાક ડીલમાં છે એટલે લાગે છે ડોહા જેવા.
આ શું તું ખાવાનું વધારે છે એટલે સહેજ વધી ગયું.
ઓછો રાખો ઓછો. શું કેવું શોભાથી હે?
શું કરો કહો?
ના, વાત હારી છે ને હરખા દઈ.
હા, તાર પાસે કઈ ખર્ચો થાય છે પાછો.
ના ખર્ચમ તો આપણે
ખર્ચાનો તો વાંધો નથી. અહીંયા મેં બધી વાત કરી પરી.
ખર્ચો તો હવે કરવું તો પડશે, એટલે થશે તો ખરી ખર્ચો.
કેટલો અંદાજે થશે?
એ તો ભાઈ હું માગતો રહીશ. અત્યારે એ જોશે કેશ કેટલા ખબર છે?
હા,
10,000 રૂપિયા લો. તો ભાડું તો પૂરું થાય નહીં જવાનું.
10,000 એમ? ના, એ તો ભાડો તો હાલશે ને, વિચાર ના પાડાનો.
એમ તો ભાડું આલવું પડે 10,000 રૂપિયા.
હાલી હાલી ભૂલ બેઠો.
પછી કદાચ બે દાડા ચીલ લેવા જરૂર પડશે તો હાલવા પડશે.
અને હમે કેટલા લેશે? હમે ડોશી
એ તો ડોશીને મૂકવાની તો બીજો ઓટો ખાવો પડશે મારે. 10,000 લઈને ભાડું તાર કીધું ને.
એ પેલો શેટો છે
10,000 ભાડો આમ આમ કેટલો સેટો છે?
ઓ શેટો તો આમ તો છે, આટલે તમારી એટલે થાય 15 કિલોમીટર જેવું થતું હશે.
15 કિલોમીટર એમ ને.
હોય
પછી આપણે એને લઈ જશે ને ભુરાજીને ધોવા તો લઈ જવા પડે ને,
ના ધોવા નહીં જવાનું, ધોલ તો મારો છે એટલે આવી જાય.
એવું છે એમ ને.
હા, એ પોતા જવાનું ખરી, ઘણું કરવા જવાનું છે.
આમાં રાઢું હતું એટલે
હા, ના તો વિરોધ તો કરવા જવું પડે ને.
એમ તો રાખવું પડે ને હમણાં વાર બમવાર ઠઠાણા બંધ.
ના ના, એ તો બધું કરશે પોડું, જમણવાર રાખશે,
એ તો ભાઈ રાખવો પડશે હો.
તે રાખશે ઠઠા કામ હમણાં બંધ.
તમારે પોડું પાઘડી બંધાવશે, ચિંતા મત કરશો.
એ તો કાયદેસર એ મારે અલગથી લેવા પડશે ને.
ના ના, એ તો અલગ તો એ તો મેં તમને વાત ના કરી સ્વામી, કીધું તો આપણે
હા,
અત્યારે તો પોડું ચા પૈસા પૈસા હોય તો બધું છે ને, કે તો કઈ છે જ નહીં.
પોતા ડોશીનું નામ શું છે ખબર છે તમને? તમને નતું કીધું નહીં?
ના ના, મારું નામ તો લે
શું નામ છે?
કાંઈ ડોહાઈ હારું મારે કહેવું કે બે
એટલે આપણે તમે ભુરાજી
પણ
હાલ તમને
અહીંયા બેહો ને પોડું, હે
ના નામ તો
ભૂરા તો આવ્યા હતા, ભૂરા આવ્યા હતા.
આ બોલુડા છે.
નામ તો તમને હમણાં હાલો હમણાં.
હા, શું નામ છે ખબર છે?
નામ તો બોલો.
હા,
કાબી.
ઓહ મારા બેટાને તો નામે સારું છે.
શું છે?
હે કાબીલી
કાબીલી.
શું નામ છે?
ઈ પસકા ઈ તો શોભરી તમને
એ તો પછી ખબર પડે.
એ તો ક્યાં છે, થોડી શાંતિ રહે, શાંતિ આમ.
કે છે બરો.
તમે એટલે હરીથી કોને ફોટું બોલ તમે
એ કીધું પણ થોડું શાંતિ રાખશે.
હા પણ
મહેમાન બેઠા છે ને ફોટો લપ લપ
હો, મેં
ખબર નહીં પડતી
તાતા કરો.
મોટ બેટ તો આવ્યું છે એટલે એ તો નામ તો કહે છે, પણ શાંતિ રાખ.
પણ નામ તો કેવું પડે.
નામ તો એ તો પછી હું કહીશ.
નહીં, એ તો છે ને ગુરુજી શોભજી કહે છે, પણ
ફોટો બોટો એટલે ફોટો ક્યાંથી હોય
તારે ના હોય.
ફોટો ના આવે, શાંતિ રાખ, થોડું શાંતિ રાખ, ખબર ના પડે.
એ ફોટો લાવશો એ હા તમારે પાડીને આવવું પડશે ને અમારે તો.
તો પરખોજી એટલે બેઠો તો સાંભળવા આવી ગયું.
તમારો આજે તો ફોટો અમારે અહીં વાલો પડશે. ડોશી પાસ કરે છે કે નથી કરતા એમ.
હા હા
ઓલું થયું કે એમાં હું મિલ દઈશ.
ચિયામાં એટલે ઈ છે અહીંયા આઈફોન વાપરે છે.
ગ્રુપમાં ગ્રુપમાં
ગુલુપમાં ગુલુપમાં શું કે ગુલુપ ગુલુપ મને પણ ઓછું ફોન ઓછો વાપરું છું.
ગ્રુપ કે છે, ગ્રુપ હોય છે.
વોટ્સઅપ વોટ્સઅપ પરખાજી.
અરે હોય વોટ્સઅપ
હર્ષો મને ઓછો ફાવે છે.
તમારું ઓછું ભાવતું છે, થોડું અમે એમાં ટેન થઈ ગઈ છે એટલે.
હોય. અમે હવે બે બોલ્યા બોલ કે આ ફોન રાશા નથી એટલે
અમારે તો હવે આ છોકરાને લાવી ગયા છે તો 20-20 હજાર, પણ અમે તો કઈ ફાવતું જ નહીં.
મને એમ એમ છે ફોટું.
મારા ખાને છે પણ મને આવડતું આવા ભાઈ કન નખાય ફોટો.
ભાઈ કને તમારથી મોટા હોય ના લખાવરા ફોટું સમજો તમે.
તો શું
આ તો એલા ગાંડો છે,
મારો મારો ફોટો.
હે હોય મેં કીધું હરીભાઈ નો કહો છો
તમારો થાય
ના ના, મારો ફોટો.
હોય ના, અહીંયાથી ના આવે ને.
નક્કી અહીંયાથી ફોટો વોટ્સએપમાં નહીં આવે.
ખાધો ફોન ક્યાંથી આવે?
કાબીલી
હું તો કાબિલી છે, કાબિલી.
નામ હાલ છે બરોબર.
આલન કરો.
શું નામ છે?
આવો અહીંયા કોણ નામ છે હારું કોબીલી.
કોબીલી.
એવું કેવું છે? મેચિંગ થાય છે.
નામ મારું મેચિંગ તો પડતા છે.
તમારું નામ ભૂરો થી કોબીલી.
કોબીલી
વાહ રે વાહ, કેવું નામ છે?
જબર જબર મેળ આવ્યો.
વાહ રે વાહ. શુક્ર શુરુ જોજો
કોબીલી.
સુખનો સુરત ઉજ્યો,
કે નહીં રહેવા જેવું છે? નહીં કરો.
ના ના, કરવાનું છે ને.
હા તો
ઉતવાળા તો ઉજવાળા થાય.
ના ના, કરવાનું છે.
હે હરીથી
આમ ના હોય ના.
હા, ઓવે કાકા છે.
આ તો ડોશીનું કીધું એટલે પોતે તો હે.
ઓવે
કોબીલી શું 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 પણ ના નામ ભૂલી ગયો.
ના ના, કોબીલી.
અને તમે પાછા પૈસા નથી રેતમાં રહેતું પાછા.
ના ના, પૈસાનું તો છે આપણે.
હવે એને તો હાલવા પડશે પાછા.
હો, અત્યારે એલજી છે.
ચમ કે હવે મેલવા તો વાતચીત તો થઈ ગઈ.
તો 2000.
મંગાવો મંગાવો ને, શાંતિ રાખો.
શું કહે?
એ ભૂરા થઈ
હા
રાજી કરવાના છે ને, એ પૈસા 2000 મંગાવ જોવે છે.
હા, હું લેતા હું.
એટલે હાથ લઈને આવો, અહીં મોડું થાય છે પછી.
એ હા, હા
હા એ હવે શું 2000 રૂપિયા ખાઈટ્યા તો
એ કાઢે તો ખરી જ ને ફોટું. આપણે તો અહીંયા હારો એ ફેરે તો તમે ડાયરેક્ટ ઓલા ઉસીને હાલ હાલતા એ માગતા તો ક્યાંથી હાલે?
પણ ઓલે ફેરે હું માગવા આવ્યો તો આ શું આ ક્યાંથી?
હા બંધ તો
લ્યો, મારા 2000 રૂપિયા છે એની રાશા છે, પગાર બરાબર.
ના ના મોટો ને આ તો વરસાદ મી ચાલુ હતો કે નહીં એટલે આડે ઘણો ગાલો પરો હોય હવે ના થાય ને.
એટલે હવાય રહેશે એટલે. હા, એ
પગાર હમણાં મળ્યો જ છે પોતાને.
હો,
હજી પાસે જરૂર પડશે તો હું તમને ફોન કરીશ ને કોને લેવા આવીશ.
તમે તાર મને ફોન કરી જવાનો રેડી, એમાં તમારે શરમ ગતું રાખવાની જ નહીં.
હા
પણ કર દો પાકે પાય હો.
હા એક પાછો કાબીલી ફોન એ બાકી છે તો આલવો પડશે પાછો સેટિંગ.
અરે એ તો કાગળ તો ફોને હાલ છે, વાંધો નથી.
આ છે બરોબર ક્યાં છે એ હોનો ના નવો હોય.
હારું માર વાલી.
તો લઈ છે નવો.
ના ઓલી યાર છોડ.
એ તો હરેથી છે ને ન એ તો
એ હોનો
હા, એ નવો લઈ આવી.
લિયાલ.
મારી દીધ મોટા થઈ શું લે કે એટલું બધું લેવા દેવાનું.
અરે પણ અહીંયાને આવડે છે લેતા પોતાને તો ભૂરાદીને તો હવે શું આવડે હવે.
ખંડે ખંડપણ ખંડે ખંડપણ પૈણું છે ઈ વાળું છે આ તો.
ઈ તો ત્યાં લ્યો બાયડી લાગી છે હોલી છે ડોશી.
આ ચેવું છે ખબર છે? ઓલું બાર મુણા કે તો મૈણું પૈણ ઈ વાળું છે.
ઓય ઈ વાળો છે વાત
ભાઈ
પૈણ ને મૈણ
સાચી છે.
તો ભાઈ બધું ભેગું છે.
આ ખાટા મૈણે થઈ છે.
ના ના એવું ક્યાં ખોટું બોલો છો?
અલ્યા આ તો ખોટું ઘંટે ખંડપણ થઈ
મને ના થાય,
હે
એટલે.
ના થાય. હું તો એમ તો કરવાનું.
ના ના એમ તો
અલ્યા એમ નહીં, આ તો વળી કદાચ ટપકી જાય તો.
ના ના એટલે એવું ના થાય ને ડોશી ના થયેલા તો ખોટું તમે
એટલે હાડું તમે શું આમ કરો છો યાર?
અલ્યા હવે ખંડે ખંડે ખંડપણ છે ને ભૂડા એટલે.
આ તમારે આડું તો ના ના એવું બધું પેલા પેલા એવું મત બોલો.
ચાલ
એટલે એમ ને ખંડે ચાર ટપકી જાય ત્યારે શું આ કેવું સિસ્ટમ આ નહીં કહેવાય મૈણ ને પૈણ એવું નક્કી ના રે.
ના ના એવું તો ના થાય બધું. હોવે હોવે ના એવું તો ના થાય.
સમય સમય પત્તું ફરી દે તો
આ ઘંટે ઘણ આ અડધી ઉંમર મોં પગ એક પગ મોહણિયો ને એક પગ ખરી ઈ વાળું છે અહીં.
ઈ વાળો તો વાત સાચી, તો એવું ના થાય પણ
તો ચા લાવો રે, ચા બનાવો.
એટલે આ ફેરે આવો, આ ફેરે આવો એટલે ફાઇનલ પીધા.
ચા તો હવે કાયમ પીવાનો જ છે ને પછી ફૂડું.
હે પણ વાર નહીં થાય.
ના ના ચા તો બે વખત તો પીધો.
ના ના આ ફેરે ઉધરસ.
એટલે ઘડી વાર ના થાય, ઘડી વાર ના થાય.
હે ના ના હવે તો એ તો કાયમ આવવાનું જ છે ને, પમદાડે પાછા વળી ફેર આવવાના થશે.
હા, આ બનો છે.
હવે પોતે જાહેરા એક દિન ના અહીંયા હું મેલો અહીંયા રેડી હજી.
ના અરે હા
હારું તાર હવે હું શું નીકળું, મારે દાવાનો છે અહીંયા હજી થોડું કામ છે ખરી કોમ
હા
હા એ તો વાંધો.
પટાઈ અહીંયા તો કોબીલી પાસે તું કોબીલી પાસે શું વાત કરે છે.
હા એ તો જવું પડે ને.
હું ફોન કર્યો તો ફોટો મેલ દઉં,
હા એ તો બધું રેડી કરશે લ્યા.
એ પૈસા આપે થોડો છે ને એ કોબરું હાલ ને એટલે પછી રાખે વાત કરે.
સારું તો હું તો
હા
50,000 નો વ્યાજ રાખજો પાછા.
હારો એ તો થઈ જાય. તો એ પૈસાની ચેન્ટલ ના કરતા હેડ.
થઈ જાય હું એને તમે મરાવશો પરા પછી મારો લોહી પીસી.
તો હવે હું નીકળું.
સારું તો
સારું તો તમે હવે
રોટલા ખાવા નહીં રહ્યો?
ના ના મારે એટલે કાબીલી અહીંયા જવાનું.
ના ના રોટલા હવે ચોકન થાય.
ઓ ઈ હશે કોડ થાય છે બરોબર.
હું રોટલા તો અહીંયા લઈને ખાશે પોતે તો.
એ હારો તમે નીકળો છો હવે.
હાલ ને આટે ખાધો ને.
સારું હો.
સારું તારે.
એ આવજો તાર શોભાથી આવજો.
એ હારું રામ રામ હો.
હારો આવજો
હા હા તો
આવજો પરખાજી.
આવજો રામ રામ.
એ હા.
એ હારું હો દાડમ દાદા.
એ ભલે હા
એ હા એ મોય નાકળું રહો છું.
તમારો દાનો તમારે ઢુકડું ફોડામાંથી કેટું પડે મારું.
ના અમારે તો ટુકડું છે એટલે વાંધો નથી.
એ અમે તો એ છે તો આપણે ધોવા દાવાનું છે, ફટારા બંધ કરવાનું છે.
હારું હારું હો. હા એ તો વાંધો નહીં.
કેમ કે ઓલા કોઈ અડધો પગ મોહણીયમ છે. હા ક્યાં પૈસા ભેગા લઈને જાય છે અમે નકારો લઈને જાય એવા
ના ના એ તો ના ના એ તો વાંધો નહીં.
હા,
છે.
હું શું કહું છું, ફોટો મિલ દો.
એટલે પણ એ તો મોટું તમે તો હું બેઠા છો ને બધી હાલ
લે આલો કા છે ફોટા ની
લા સાતરા અત્યારે રાવા જઈએ, રાવા જઈએ.
તો. હા
શાંત રાખ, શાંત.
પણ આવે નક્કી નક્કી કરવા જો
હા,
એ તો મારામાંથી ફોન આવશે તો ફોન કરશે.
ફોટો તો આ તો હરખો હરપદુડા થાય યાદ આ ઓહો ઓહો એ શોભાજી આ તો આ ક્યાંથી આ શું છે આ?
શાંત રાખ, શાંત રાખ.
હા પોતે એટલે પણ હવે
પણ અડધો પગ તો અલ્યા પણ મોહણીયમ છે મોહણીયમ એ કંટે બાય બાય.
આ કાંઈ ઘણી કરે છે પરખાજી.
એ તો હું સમજાય છે.
સારું હારું.
હેડ તમે મને ફોન કરજો.
એ હારું લે શેતુડા
એ હારું
તે છોકરી પરખાજી આવું બાઈ શું રાખવું?
જેવું
સારું થતું નથી.
એ તો બાય કે હવે નવું લાવશે હમણે.
ઓય હવે સમજ્યા શોભાજી સમજી ગયા શોભા.
સમજી ગયો હું તો. એ હારું હારું તો આવજો.
એ હારું એ હારું.
હારો હાલો પરખાજી.